જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, અત્યારે હાલ જે તમે આ વિડીયો જોઈ રહ્યા છે, અત્યારે હાલ જે આ કામ ચાલુ છે, કડિયા કામ ચાલુ છે, મકાન બનાવવાનું કામ ચાલુ છે. મકાન રેડી થવા માટે આવ્યું છે. ટાઇલ્સો બાકી છે, ફ્લોરિંગ બાકી છે અને આ બારી બારણા બાકી છે. આમાં જારી અમે નાખી દીધી છે. જો આ તમને બાથરૂમ પણ બતાવું છું. બાથરૂમની અંદર જે કામ બધું બાકી છે, પ્લમ્બિંગનું કામ બાકી છે, ઇલેક્ટ્રિકનું પાઇપો લાગી ગઈ છે. આ સીડી પણ તમને બતાવું છું. આ હોલ છે, તમને બતાવું છું. અને આ બેડરૂમ છે. આ કિચન છે, તમે જુઓ, મોટું કિચન બનાવેલું છે. અને પાછળ કેટલી જગ્યા છે તમને બતાવું છું. આ પાછળ છે 5 ફૂટની ખુલ્લી જગ્યા છે અને આ બાજુમાં તમને બતાવું છું જગ્યા, તમે જુઓ, આ 3 ફૂટની જગ્યા છે. ફર્સ્ટ ક્લાસ આરસીસી રોડ છે. આસપાસના મકાન પણ તમને બતાવું છું અને રોડ પણ છે, તમને બતાવું. તમે જુઓ, હાઈવે રોડ છે. આ રિક્ષા જાય, તમે જોઈ શકો. તમે જો, આ ગાડી જાય. એટલું ફર્સ્ટ ક્લાસ નજીકનું લોકેશન અને આ મકાન પણ આપણે આપી દેવાનું છે. તમે જોઈ શકો છો મારા વાલા, આ મકાન આપણે આપી દેવાનું છે. જય શ્રી કૃષ્ણ.